હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં.
તો મને એવું લાગે
કેમ છો બધા મજામાં?
કોણ આપ્યા?
બધાને જય માતાજી. આપણે સવાર ફ્રેશ થઈને તૈયાર થઈને બ્લોગને કરી દીધો શરૂ. અત્યારે આજે અમારી બેન છે આખી રાતના જાગેલા, જાગરણ હતું ને,
ક્યાં લાગે લાગે હોય એવું લાગે.
હોઈ ગઈ હું.
સમજા બા બા પૈસા લે.
હોઈ ગયા હે ને? આપો છો?
હા, હે ત્યાં તો ઉતમાને આપ્યા.
આપો આપો. જો
મને
હા, તમને ન આપવાનું કે નહીં આપવાનું?
લે એમ થોડા હાલે લે,
એ ઉતમ બેન ને આપ્યા.
એવું છે,
હા,
એવું કઈ ન હોય લે, મન ન દેવા જોઈએ.
તમારે અમને દેવાનું હોય ને
એટલે હું થોડો થઈ જાઉં, હું જાઉં હે બાને મન ન દેવા જોઈએ.
તો
તને 500 દીધા તો મને કો તો દેવા પડે ને.
દે. હા, દેવા પડે, દેવા પડે.
હે કે નહીં?
બરોબર છે.
રૂપિયો છૂટો હે બા?
લે હવે આને 500 પા લઈ લેવા લાગે રૂપિયા છૂટો છે કરી. હે
હજી આ મહિલા ઈ જાય હાથમાં કા લાગે એવું, જો રૂપિયો રૂપિયો કરે.
હા લાગે એવું.
અહીં પછી એ લઈ લે હે રૂપિયાનું છે પણ
હા એમ એવું થાયલા કરે.
એ હવે નો નીકળે.
પણ જો મારા પપ્પા એક ઘંટી હારી કરે છે.
મારે કઈ બહુ જવાનું પ્લાન
અમારે તો તાંય નહીં રહેવાનું,
તો
તૈયાર તો થઈ ગયા.
આપણે ઘેરે જ રહેવાનું છે.
ઠીક, તો વાંધો નહીં, તો રો તમ તારે ઘેર.
હા, તમારે ત્યાં જવું છે?
મારે જવાનું છે હાથી આખું
હા, ત્યાં કહો મારે.
મારે જવાનું તો હતું,
હા હા, તો શું છે
ખબર નહીં ક્યાં જાવ કે
ખબર નહીં પણ નહીં
ખબર નહીં. હા, તમે લાવજો તમારે બા ત્યાં.
એને ન ખબર હોય. બાર
કાંઈ નહીં થાય.
હા,
કરાતો
એવું છે. અમારે જવાનું છે રત્નેશ્વર બેન ભાડું ને આવવાનું છે આવું
આવવાનું.
મારે વાડી લગન આવવાનું હો પાછું.
હા, ગમે આવવાનું જ છે.
તમારે વાડી લગ્ન આવું એક હાલો તેમ કરી.
હા
તો આપણે જવાના રત્નેશ્વર ને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે.
વાડી લગન
બધાને હર હર મહાદેવ. અત્યારે અમે જઈએ મહાદેવના દર્શન કરવા અને તમને પણ ના કરાવીએ. અમારા ગામના રત્નેશ્વર આવેલું છે, ના જઈએ હવે. બસ તો એમને જો અમે પહોંચી ગયા છે રત્નેશ્વર અને મહાદેવના દર્શન ને બધું કરી લીધું. તમે પણ કરી લો. હવે અહીંયા આટા મારીએ. દર્શન કરી લીધા? હા, ફોનમાં જવું કે
દર્શન તો કરાય. પણ જવું.
જઈ ગુફામાં હોય તો ગુફામાં જાય. ગુફામાં હોય ખાલી તો નાહી જાય એટલે દર્શન કરી લે.
તો ફેમિલી જો હવે જાય છે આપણે ગુફામાં મહાદેવના દર્શન કરવા, કેમ કે જ્યાં પાણી નથી પહોંચ્યું તો અત્યારે દર્શન કરવાનો સમય છે, તો આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવો. બસ તો ફેમિલી જો આપણે ગુફામાં મહાદેવના દર્શન એવું કરી લીધું છે. હવે જઈએ આપણે કોળમાં, હવે ના જઈને આપણે બતાવીએ. તો ફેમિલી જો અમે કાના હે કે અહીંયા રત્નેશ્વર હતા, અહીંયા દર્શન કરી લીધું, તો કાંટા મારી લીધા. અને આજે કે શ્રાવણ માસરો અને પેલો સોમવાર, એને ભક્તોની ભીડ તો અહીં હોય ને હોય જ હતી. એ લોકોનું પબ્લિક હોય અહીંયા રત્નેશ્વર. તમારે ક્યારેક આવું હોય તો આવી જજો ગામથી યાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, રત્નેશ્વર ધામ. તો ફેમિલી અત્યારે જો અમે છે કે અમારા ફૂઈના ઘરે આવ્યા હતા. એટલે મજા મોટાને આવવાને હવે કા
હા, મારે ને ભરતભાઈને આવવાની.
મજા ભરતભાઈને બેને આવવાના કા કોડ આવું કે આવું કે ઘેર ઉઈ દઉં આવવાને.
હા, પણ એવું નહીં, એક ગાડી વિયા દઈ તો તઈને ભાઈ.
તમારે જાગરણ બે લાગે ભાઈની તો પછી જાગરણ મારે છે,
હા બરોબર છે. નહીં અમાર નહીં, એને છે.
તો એમની એક ગાડી લઈને ગયા તો તઈને ભાઈ વિયા દઈ, ખોટી સોની એક ન આવે કે તો એક ગાડી નો લઈ જવી પડે.
હા હા એ બરોબર છે.
પણ જાગરણ મારે છે એમ કહું, તમારે નહીં.
હા તે જાગમાં તારે એમ ઠીક,
તો તમારે શું કરે ખોટે ખોટું જાવું?
તો એ તો ઘેરે જ ગઈ.
ઘેરે છે કે સાચી વાત છે, ફરવા ન જવું પડે કા?
હમ.
હા તો જગાતું નહીં કે એટલે જ બધે ફરવા જવું પડે એવું છે ને.
હમ ઘેરે ઘેરે ઊંઘ આવે ને એટલે.
હમ એટલે હા તો હવે જાય કોડા, આપણે કોડા જઈને મળીએ. ફાઇનલ ફેમિલી તો આપણે આવી ગયા છે દરિયાના કોળમાં, અમારા ઊંચા કોડાના. ને સામે દેખે ને મંદિર હે, આ જો આ કોળ, એટલો પબ્લિક આવે અહીંયા. હા બેન પૂગી ગયા કોડા?
હા હો,
હા કીધું નહોતું આવી
ઘણા 2 વર્ષ થઈ ગયા છે, 2 કે 3 વર્ષ તે નહોતી પાયલ પાયલ તોય નહોતી આવી, તોય નહોતી આવી.
તોય ન આવી. હા જઈ એમ ને.
હા, આજે આવી.
હા તો હવે અત્યારે જો અમે અહીં કોલમાં આટા મારીએ, પછી જાય ઉપર મંદિર. અહીં કોલમાં હે કે અમારા પરવીનભાઈ ને બધા જાય કોલમાં પૂગી જાય.
હા, મેળો કરવા આવ્યા અમે કે શાંતિભાઈ મેળો કરવા આવી ગયા છે, તો ભાઈ અમારે મેળો કરવો પડે.
હા ભાઈ બોલો.
હું મેળો કરવા આવ્યો, મને લઈ ગયો એકવાર.
વાહ મોટા વાહ, જો આ બધા મેળો કરવા આવ્યા જો એટલે અહીં બધે.
એ ભાઈ ઘણી વાર ઉભો રહે.
હું ભાઈ તમે ના પાડતા હે ને
હા હા, પરવીનભાઈ લાવ્યા પરાણે.
પરવીનભાઈ લેવા. હા તો વહીએ વાત આજે અહીં બધા મેળો કરીએ છીએ ને જાજો પબ્લિક છે આજ ઘણું બધું.
એ વી આવ્યો.
ભાઈ આટા મારી એને જાય નાસ્તો કરવા પૂગી ગયા છે, તો બટેટા ને એવું આવી ગયું, હવે નાસ્તો ને એવું કરી લઈએ.
બસ તો ફેમિલી, તો અમે કાને ઓછા કોડા હતા તો બધું ભીમાને મંદિરે આમ વારો આવે એમ નતો, એટલે ગઢી એટલે આપણે ઉપર નહીં ગયા, એટલે કોલમાં બધા આટો મારી લીધો. હવે ભાગવું કે રહેવું? ભાગવું છે ભરતભાઈ? ઓલો મોટો તો ગાડી લઈને વહી આવ્યો. હાલો હવે જાય, હવે આગળ ક્યાં જવું એનું હજી નક્કી નહીં, બને એટલે વ્લોગમાં કંટિન્યુ. ફાઇનલ ફેમિલી, અમે પહોંચી ગયા છે અમારા કુલદેવીમાં ચામુંડાના સાનિધ્યમાં જાત પર. અહીંયા જો માતાજીનું નામનું મસ્તીનું એક મોઢે મૂકી દીધું છે. અહીંયા આખું અમારા બારિયા પરિવારનું જો બનાવ્યું છે, હમણાં જ બનાવ્યું છે જરા અહીંયા આખે આ મંદિર. ચાલો હવે સાઉન્ડમાં દર્શન એવું કરી લે. તો જો ફેમિલી, હવે કાના મેં જાત પર હતા તો હવે જઈએ આપણે ઘરે. હવે ઘરે જઈને આપણે મળીએ. ફાઇનલ ફેમિલી, તો જો હવે કાના બધા આટા મારતા તો અત્યારે પહોંચી ગયા છે ઘરે. હા,
હા, ઘરે પહોંચી ગયા હવે.
ઘરે પહોંચી ગયા એટલે ફરી ત્યાં ઘેર આવીને ભૂખી છે.
હા હા હા,
હે જતો વેફર ને બધું રે. હા એવું છે. જો થોડો ઘણો નાસ્તો ને એવું કરી લઈએ પાછા, પછી આપણે મળીએ. ફેમિલી, આજે છે કે અમારા અહીંયા ભજીયા બનાવવાનો પ્રોગ્રામ શરૂ છે. બધો મસાલો ને એવું બધું તૈયાર કરે છે. આજે ભજીયાનો પ્રોગ્રામ છે અમારા ઘરે. થઈ ગયો તૈયાર બધું?
થાય છે હજી.
હા હા, તો બધું તૈયાર થાય છે, બધો મસાલો તૈયાર કરે છે.
હા, એમ એમ થોડું
એ ભજીયાને એવું બધું બની જાય.
તરત કે બની જાય. ડુંગળી મોળવી પડે પછી આપણા ખબર હે, ખબર હે, ખબર હે.
ખબર હે, ખબર હે, ખબર હે, ખબર હે, એ બધું કરી નાખો. હા હા
તો કાંઈ નહીં, કાંઈ નહીં, જાઓ.
હા, મોલ નાખો, મોલ નાખો,
હવે કાંઈ નહીં, જાવ જાવ.
ડુંગળી ને બુંગળી બધું મોલ નાખો, બધું પછી તૈયાર કરી નાખો, બની જાય પછી મને કહેતા. હા,
નહીં નહીં, હવે કાંઈ નહીં, ખાવા નહીં, નહીં, જાઓ જાઓ.
ખાવા જ તે ડાયરેક્ટ ખાવા જ તે.
નહીં નહીં નહીં.
હા, બની જાય તે આપણે ખાવા જ પૂગી દેવાનું છે. તો ફેમિલી જો આમ બધા બેસી ગયા છે વાળું કરવા. ભજીયાને બધું કમ્પ્લીટ બની ગયું છે. હા ભાઈ, જો આ એક જમાડે.
કંઈક તો સંભાળવી પડે ને ભાઈ.
હા, શ્રાવણ મહિનો
શ્રાવણ મહિનો નાય.
શ્રાવણ મહિનો રે ના નાતા નહીં.
રે નાતા નહીં. હા એમ, હા ઘેરે નાવાનું ઘેરે હોય.
ના ઈ કેવું કે પાછું ના દી નાતા દરિયા દી એને ના એમ કહેવાય.
હા, એને ના એમ કેવાય.
ભજીયા બનાવી નહીં ખાધી તો
ભજીયા બને નહીં ખા. એ તો ભાઈ શ્રાવણ મહિનો રાતે ભજીયા બનાવી નાખીએ.
એવું બધું કરી નાખ્યું. ઠીક, હું તો પણ આખો મહિનો રહે તો કંઈક નું કંઈક બન્યા કરશે ને તો જોઈ છીએ આપણે.
હા, કંઈક ને કંઈક બન્યા જ કરશે. હા બસ એમ.
હા,
જો ભજીયા આવી ગયા, તીખારી, ચટણી, ને હવે દૂધ. હવે આપણે વાળું કરી લઈએ. એમાં બેન તો જો અત્યારે હુઈ ગયા છે. બસ તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા સુધી છે અને આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો ને ગમ્યો તો છે. જો ગમ્યો, લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.